YouTube family, good morning. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો મારા બધા. તો આજે મેં વિડીયો સવાર સવારમાં સ્ટાર્ટ કરી દીધો છે. હજી તો વાગ્યા છે સવારના 10:15 અને બહાર શાકની લારીને કેળા ને બધું આવી ગયું છે. તો ફટાફટ પહેલાં બહારથી બધી વસ્તુ લઈ લઈએ, પછી મળીએ. તો આપણે ફ્રૂટની લારી આવી ગઈ છે, કેળા ને દ્રાક્ષ ને એવું, તરબૂચ ને એવું. તો હાલો ફટાફટ કેળા લઈ લઈએ. અત્યારે જો 5:30 વાગી ગયા છે અને બપોરે બધા લાઈવમાં જોઈ જશે. મેં બધું મિક્સ શાક બનાવ્યું હતું, કોબી, ફ્લાવર, વટાણા, રીંગણ, બટેટા, ટમેટા. તો થોડુંક શાક વધી ગયું છે. તો મસ્ત અત્યારે ચીઝવાળી ભાજી બનાવી નાખીએ. તો ચાલો બધા પાવભાજી ખાવા. પાવભાજી કોને કોને ભાવે છે જરા કમેન્ટમાં કહી દેજો અને કેવી મારો વિડીયો કેવો લાગે છે તે પણ મને કમેન્ટમાં કહેજો. વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને આપણે કિચનમાં જઈને પહેલાં મેડમને પૂછી જોઈએ, કંઈ કહેવાનું છે? મેડમ, કંઈ કહેવાનું?
હેલો, જય માતાજી, જય મહાદેવ. સ્વાગત છે મમ્મીના બ્લોગમાં. તો મમ્મી આજ ભાજી બનાવે છે અને હું શોપિંગ કરવા જાઉં છું. હાલો બધા ભાજી ખાવા.
હાલો ફટાફટ જઈએ આપણે કિચનમાં. તો ચાલો, જો કિચનમાં આવી ગયા છીએ. હવે આપણે પહેલાં તો જો મિક્સર અહીંયા મૂકેલું જ છે, કારણ કે હવે તો રોજ ઉપયોગમાં લેવું જ પડે છે. તો પહેલાં કાંદા બટેટા, કાંદા ટમેટા થોડાક સુધારી નાખીએ, એની ગ્રેવી કરી નાખીએ. ચાલો મળીએ પછી. જો કાંદા ટમેટા લઈ લીધા છે અને ફટાફટ આપણે એને સુધારી નાખીએ. ત્રણ કાંદા લીધા છે અને એક મોટું ટમેટું લઈ લીધું છે. ટમેટું એકદમ દેશી લીધેલું છે અને લસણ પણ ફોલેલું છે. અત્યારે આગળ મિક્સરમાં ક્રશ કરી નાખશું. અને હવે આને આપણે છે ને
ગ્રેવી બનાવી ત્યારે મળીએ.
કાંદા, ટમેટા, કોથમરી અને લસણ બધું મિક્સ લઈ લીધું છે. મિક્સ હવે બધાને ક્રશ કરી નાખીએ, મસ્ત ગ્રેવી કરી નાખીએ. આ આપણે ઢાંકી દીધું ઢાંકણું. ફટાફટ સ્વિચ. તો તેલ મૂકી દીધું છે મસ્ત અને તેલ આપણું ગરમ પણ થઈ ગયું છે. તો આપણે ફટાફટ હિંગ નાખી દઈએ. ચાલો, હિંગ નાખી દીધી છે. તો હિંગ પણ તરતર તરતર થવા મળી છે અને હવે આપણે નાખી દઈશું ગ્રેવી. કાંદા, ટમેટા, લસણ ને કોથમરી ને બધું મિક્સ ગ્રેવી કરીને મસ્તીની. ચાલો, આપણે ગ્રેવી ઉમેરી દીધી છે. આગળ 5 જ મિનિટમાં ભાજી કમ્પ્લીટ હો આપણી. અને ભાજી ભાવતી હોય તો પ્લીઝ મારા વાલા ભાજી ખાવા આવવાનું ભૂલતા નહીં. અને હું તો બધી જ વસ્તુનો આવી રીતે ઉપયોગ કરી લઉં છું. વિડીયો મારો મસ્ત બની જાય છે અને ખાવાનું પણ મસ્ત મસ્ત બની જાય છે. બસ તમે આવી જ રીતે સાથ સપોર્ટ આપતા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો મારા વાલા.
હાલો, તો છે ને આપણે જો હળદર સેજ એવી નાખી દઈએ અને સેજ એવું મીઠું નાખશું. મીઠું તો હાવ અત્યારે માપનું જોઈને જાણીને નાખવાનું છે, કારણ કે બપોરના શાકમાં હોય ને મીઠું પાછું. અને આને હવે મસ્ત આપણે ગ્રેવી તો પકાવી લઈએ. અને ચેનલમાં નવા હોય પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તમે બધા જેવો લાઈવમાં સાથ આપો છો, સપોર્ટ આપો છો, શોર્ટ વિડીયોમાં સપોર્ટ આપો છો, પ્રેમ આપો છો વાલા, એવો બ્લોગમાં પણ પ્રેમ આપતા રહેજો, સાથ સપોર્ટ આપતા રહેજો મારા વાલા. અને આ થઈ ગઈ છે, જો કેવી સરસ થઈ ગઈ છે ને જો. હજી આમાં તો આપણે ગરમ મસાલો નાખવાનો બાકી છે, મરચું નાખવાનું બાકી છે, સ્પેશિયલ ભાજી મસાલો નાખવાનો બાકી છે. ચાલો ફટાફટ નાખી દઈએ. તો છે ને જો આ આપણે લાલ મરચું અંદર નાખી દીધું છે, કારણ કે મરચું છે જેવું જ નાખશું, કારણ કે બપોરના શાકમાં પણ હોય. જેવું આપણે આ સ્પેશિયલ પાવભાજીનો મસાલો છે તે નાખી દીધો છે, છે જેવો જ નાખશું. બહુ ગરમ મસાલા વાળું નથી ખાવાનું,
પેટમાં બળશે ગરમીનું.
આ ગરમીનું પેટમાં બળશે પાછું. તો જો આપણી મસ્ત ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. અને હવે આ આપણું બપોરનું વધેલું છે જે શાક એ અંદર મિક્સ કરી દઈશું. એમાં બધું જ શાકભાજી છે વાલા, જેમ ભાજીમાં બધું શાકભાજી હોય ને એમાં અમારે બધું શાકભાજી મેં નાખેલું છે. કોબી, બટેટા, વટોણા, ફ્લાવર, રીંગણ, ટમેટા, લસણ, બપોરે શાકમાં બધું જ નાખ્યું હતું. તો હવે આપણે બપોરનું શાક જો આમાં ઉમેરી દીધું છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે આને સુંદર એકદમ મસ્ત રીતે કરી નાખીએ એટલે ભાજી આપણી તૈયાર છે ને. મજા આવે ને, ફટાફટ 5 મિનિટમાં ભાજી તૈયાર. ચાલો ફટાફટ સુંદર કરી નાખવું. થઈ ગઈ છે. હવે ઉપરથી આપણે આ લીંબુનો રસ અંદર એડ કરી દઈએ. એક આખું લીંબુ નાખી દીધું છે. ચાલો આપણી ભાજી જો મસ્ત બનીને રેડી કમ્પ્લીટ. જોઈ જુઓ, આપણી ભાજી બહુ મસ્ત બનીને તૈયાર થઈ ગઈ છે. મારો વિડીયો કેવો લાગે છે જરાક કમેન્ટમાં કહેજો. અને હાલો ભાજી મસ્ત બની ગઈ છે તો પાવ હારો આપણે પેલા બાજુના ગેસે તળી નાખીએ, થોડા ગરમ કરવા પડે ને, ફટાફટ કરી નાખીએ. ઓલું સીઝ નહીં હાથે ઉપર સીઝ નાખતા ભૂલી જઈશ. બાજુનો ગેસ પણ જો ચાલુ કરી દીધો છે, આ ગેસ બંધ કરી દીધો છે ને ફટાફટ આપણે પાવ તળી નાખીએ પહેલા. તો છે જેવું આપણે તેલ એડ કરી નાખ્યું છે લોબીમાં ને પાવ ગરમ કરવા મૂકી દીધા છે. મસાલાવાળા નહીં કરું, કોરા જ રાખીશ, કારણ કે છોકરાઓ પાછા ખાવાવાળા હોય ને, તીખું કોક ખાય નહીં, કોક મસાલાવાળું ખાય નહીં, કોક ખાવું મોળું ખાવું હોય ને એવું બધું હોય અલગ અલગ. ચાલો આપણે મસ્ત પાવ ગરમ થાય છે, શેકાય છે. જો આપણી મસ્ત ભાજી તૈયાર થઈ ગઈ છે ને, આ ચીઝ છે ઉપરથી થોડું ખમણી એડ કરી દઈએ એટલે આપણી ચીઝ ભાજી તૈયાર છે. તો હાલો બધા ચીઝ ભાજી ખાવા મારા વાલા. ચાલો, તમે નજીક આવી, કેમેરામેન જરીક નજીક આવીને બતાવો તો કેવું તમારી ભાજી બની છે.
देखिए, ये है मम्मी की भाजी।
હા, તો આ ચાલો, આ અમારી ચીઝ ભાજી તૈયાર થઈ ગઈ છે. બસ, તો હવે આજ માટે એટલું. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલા અને ભાજી ખાવા આવી જાજો. જય માતાજી, જય મહાદેવ, બાય. કાલ સવારે મળીશું. ગુડ મોર્નિંગ સવાર માટે, અત્યાર માટે ગુડ નાઇટ મારા વાલા, બાય.